આજથી થોડાક સમય પહેલા રાજ્ય સરકાર દ્વારા ગાંધીનગરથી એક પરિપત્ર કરવામાં આવ્યો, જેમાં આ પરિપત્ર આદિવાસી સમાજના લોકો માટે એક ઝટકો સમાન માનવામાં આવે છે. કેમ કે સાઠ હજાર જેટલા વિદ્યાર્થીઓ જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિનો અભ્યાસ કરતા હતા, તેમને જે શિષ્યવૃત્તિ છે એક ઝાટકે સરકાર દ્વારા બંધ કરી દેવામાં આવતા આદિવાસી સમાજના વિદ્યાર્થીઓમાં રોષ છે, નેતાઓમાં રોષ છે અને આને લઈને વિરોધ પણ જોવા મળી રહ્યો છે. થોડાક સમય પહેલા ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા હોય કે પછી વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ હોય, તેઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. જે કમિશનર કચેરી છે આદિવાસી સમાજ વિકાસ, ત્યાં પણ તેમણે ઘેરાવ કર્યો હતો. છતાંય આજ દિન સુધી જે પરિપત્ર શિષ્યવૃત્તિ પોસ્ટ મેટ્રિકનો બંધ કરવામાં આવ્યો છે તેને લઈને સરકારે કોઈ નિર્ણય ના લેતા વિવાદ વકરતો દેખાયો છે અને હવે આ અવાજ છે લોકોનો તે વિધાનસભા સુધી પણ પહોંચ્યો છે. આજે આદિવાસી સમાજના જે ધારાસભ્યો છે તેમણે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ છે તે ફરી ચાલુ કરવામાં આવે તે પ્રકારની માંગ સાથે શિક્ષણ મંત્રીને આડે હાથ લીધા હતા. વિધાનસભામાં તેમના મુદ્દો ઉઠાવતા હોબાળો મચ્યો હતો, જેના બાદ વિપક્ષ દ્વારા વોકઆઉટ પણ કરવામાં આવ્યું હતું. ત્યારે હાલ જે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરી શકે, સારું જીવન પસાર કરી શકે અને સમાજમાં પણ એક જાગૃતતા શિક્ષણને લઈને આવે તે માટે પંચોતેર ટકા કેન્દ્ર સરકાર અને પચીસ ટકા રાજ્ય સરકાર છે ગ્રાન્ટ આપીને જે આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ છે તે આપવામાં આવતી હતી, જેમાં બીએસસી, બીએચએમએસ, સાયન્સ તેમજ અલગ અલગ ક્ષેત્રમાં ફિલ્ડમાં છે તે વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા, તેમને આ શિષ્યવૃત્તિનો લાભ મળતો હતો. આ મામલે પહેલાં તો શું કહી રહ્યા છે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા તે સાંભળી લો.
વિદ્યાર્થીઓના ઉચ્ચ અભ્યાસ માટે યુપીએની સરકારમાં એક ચાર બે હજાર દસના રોજ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના ચાલુ કરવામાં આવી હતી. એમાં કેન્દ્ર સરકાર પંચોતેર ટકા અને રાજ્ય સરકાર પચીસ ટકા સહાયના ભાગરૂપે આ યોજનામાં આદિજાતિના વિદ્યાર્થીઓ M B B S, B S C, M S C, diploma degree, nursing, pharmacy જેવા ઉચ્ચ અભ્યાસ કરતા હતા. ત્યારે ભારતીય જનતા પાર્ટીના આ સરકારે અઠ્ઠાવીસ દસ બે હજાર ચોવીસના રોજ એક પરિપત્ર બહાર પાડીને અધ વચ્ચે એડમિશનો પણ થઈ ગયા અને અધ વચ્ચે આ યોજનાઓ બંધ કરી દીધી, જેના કારણે જેમણે ફ્રીશીપ કાર્ડ કાઢ્યા અને એડમિશનો લીધા એવા પચાસ હજારથી પણ વધારે વિદ્યાર્થીઓનું ભવિષ્ય અધ્ધરતાલ થઈ ગયું છે. ત્યારે આજે વિધાનસભા ગૃહમાં અમે પ્રશ્નોત્તરીમાં પ્રશ્ન મૂક્યો અને તમામ ધારાસભ્યશ્રી ડૉક્ટર તુષારભાઈ સાહેબ હોય, અનંતભાઈ સાહેબ હોય, અમિતભાઈ ચાવડા સાહેબ હોય, શૈલેષભાઈ પરમાર સાહેબ, અમે બધાએ કીધું કે મોસાળમાં જ્યારે મા પીરસનારી હોય તો આ સરકારને શેનો વાંધો પડ્યો? ડબલ એન્જિન સરકારની વાતો કરવામાં આવે છે અને આદિવાસી વિદ્યાર્થીઓના ઉચ્ચ અભ્યાસ માટે જ્યારે એમને વાંધો પડતો હોય તો સ્પષ્ટપણે એમની જે માનસિકતા આદિવાસી વિરોધી છે એ સરકારને અહીંયા છતી થાય છે. આ પરિપત્ર રદ કરવામાં આવે અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના પુનઃ ચાલુ કરવામાં આવે એવી અમારી માંગણી છે.
આપે સાંભળ્યા હતા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, તેમણે પોતાનો વિરોધ નોંધાવ્યો છે. પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ થવાના કારણે તેમણે નારાજગી પણ દર્શાવી છે અને સરકારને ધ્યાન દોર્યું છે કે આ યોજના જે બંધ કરવામાં આવી છે તેના કારણે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ પર એક મોટી અસર પહોંચી રહી છે, જેને ફરી પૂર્વવત કરવામાં આવીને તેમણે આ સરકારને આદિવાસી વિરોધી સરકાર પણ ગણાવી છે. તેના મામલે વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે શું માંગણી કરી છે તે સાંભળી લો.
સમાજનો પ્રાણ પ્રશ્ન પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અને એમાં ભણતા સાઠથી સિત્તેર હજાર વિદ્યાર્થીઓને અન્યાય થતો પ્રશ્ન જ્યારે ગૃહમાં ઉપસ્થિત કરવામાં આવ્યો ત્યારે એના પેટા પ્રશ્નમાં બધાએ જ અમે ભાગ લીધો અને અમારો સાદો સીધો એક જ પ્રશ્ન હતો, મેનેજમેન્ટ કોટામાં તમે એડમિશન આપો છો અને ત્યાર પછી વેકન્ટ કોટામાં એડમિશન આપો છો, તો એવી તો બે હજાર દસ પછી બે હજાર ચોવીસમાં આ આદિવાસી વિરોધી ભાજપની સરકારને ગુજરાતમાં શું જરૂર પડી કે આદિવાસી સમાજની શિક્ષણની ભૂખ એમણે પૂરી નથી કરી શકતા? અને અઠ્ઠાવીસ દસનો પરિપત્ર જ્યારે અમે પેટા પ્રશ્નમાં પૂછવામાં આવ્યું કુબેરસિંહ ડિંડોરને કે અઠ્ઠાવીસ દસનો પરિપત્ર તમે રદ કરવા માંગો છો કે નહીં, તેમણે એનો જવાબ આપવાનું ટાળીને જે પણ ખાનગી સંસ્થાઓ ખરાબ કામ કરે છે એ વાત કરે છે. ગુજરાતમાં આદિવાસી સમાજના સત્તાવીસ ધારાસભ્ય છે, પરંતુ ભાજપનો એક પણ આદિવાસી સમાજનો ધારાસભ્ય ઊભો થઈને અમને સપોર્ટ આપ્યો નથી. આ સરકાર આદિવાસી સમાજની વિરોધની સરકાર છે. ભણે આદિવાસી સમાજ ભણીને જીએનએમ એએનએમ કરીને ડિપ્લોમા એન્જિનિયરિંગ કરીને કંઈક કામ કરે એ આ સરકારને ગમતું નથી. એટલા જ માટે બે હજાર દસમાં ચાલુ કરેલી આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવાની વૃત્તિ એ લઈને આવ્યા છે. જ્યારે મંત્રીશ્રીને અમે પ્રશ્ન પૂછ્યો છે આદિવાસી સમાજની શિક્ષણની ભૂખ પૂરી કરવા માંગો છો કે કેમ, તો એમણે એક શિક્ષક પીરિયડ લેતા હોય તેવી પીરિયડની પૂરી વાત કરી, પરંતુ આદિવાસી સમાજને અન્યાય થાય છે એ અન્યાયની વાત, ન્યાય અપાવવાની વાત નથી કરી. પરંતુ અમે એકજૂટ છે, અમે થોડા છે પણ અમે લડવાના મૂડમાં છે. આદિવાસી સમાજ અન્ય સમાજને કોઈ પણ અન્યાય થશે અમે અન્યાય સહન કરવાના નથી. આ આદિવાસી વિરોધી સરકારનું માનસ ચિત્ર ખબર પડી ગયું છે અને એની સાથે જોડાયેલા ભાજપના જે ભાજપના એના નિશાન પર ચૂંટાઈ આવેલા આદિવાસી સમાજના એક પણ ધારાસભ્ય અમને સપોર્ટ કર્યા નથી. આ આદિવાસી સમાજ એ ચિંતાનો વિષય છે અને અમને આજે બહાર પણ કાઢી નાખવામાં આવ્યા છે આદિવાસી સમાજનો પ્રશ્ન પૂછવાના બાબતમાં. પરંતુ અમે આદિવાસી સમાજની સાથે છે, આદિવાસી સમાજના વિદ્યાર્થીઓની સાથે છે, આદિવાસી સમાજના વિદ્યાર્થીઓની વાલીની સાથે છે, પરંતુ આ ભાજપની આદિવાસી વિરોધી માનસિકતા દર્શાવે છે.
આપે સાંભળ્યા હતા વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ, તેમણે પણ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ છે તે ફરી ચાલુ કરવામાં આવે. જે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ છે તેમને મહિચ્છાઓ છે કે તેઓ ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરી શકે, પરંતુ સરકારે તેમના શિક્ષણ ઉપર તરાપ મારવાનું કામ કર્યું હોય તે પ્રકારના આરોપો આદિવાસી નેતા અનંત પટેલે લગાવ્યા છે. આ મામલે ખેડબ્રહ્માના ધારાસભ્ય તુષાર ચૌધરીનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે શું વાત કરી તે સાંભળી લો.
બે હજાર દસમાં યુપીએ સરકાર દ્વારા આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના સહયોગથી ચાલુ કરવામાં આવી હતી. આ શિષ્યવૃત્તિમાં એવી જોગવાઈ હતી કે મેનેજમેન્ટ કોટામાં પછી એમબીબીએસ હોય, બીએચએમએસ હોય કે આયુર્વેદિક હોય કે એન્જિનિયરિંગ હોય કે એમબીએ હોય, કોઈ પણ કોલેજમાં તમે એડમિશન મેનેજમેન્ટ કોટામાં પણ લો તો એને સ્કોલરશીપ આપવામાં આવતી હતી. પણ આ ગુજરાત સરકાર દ્વારા ઓક્ટોબર મહિનાના અઢાર દસ બે હજાર ચોવીસના રોજ એક ઠરાવ કરીને આ શિષ્યવૃત્તિ રદ કરવા કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એ બાબતમાં આજે અમારા સાથી ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાનો પ્રશ્ન હતો કે ભાઈ, આ શિષ્યવૃત્તિ તમે ફરી ચાલુ કરવા માગો છો કે કેમ? અમે સીધું મંત્રી પાસે એક જ વસ્તુનો જવાબ માગતા હતા કે આ ઠરાવ તમે રદ કરીને આ યોજના ચાલુ કરવા માગો છો કે કેમ? તો હા કે નામાં જવાબ આપો. તો મંત્રીશ્રી હા કે નામાં જવાબ આપવાને બદલે વાર્તાઓ કરતા હોય, કોલેજમાં પીરિયડ લેતા હોય એ રીતે લાંબી લાંબી વાત કરીને અમને જવાબ નથી આપ્યો. એટલે અમારી માગણી છે આ સરકાર પાસે કે આ યોજના ફરી ચાલુ થવી જોઈએ અને આ પરિપત્ર રદ થવો જોઈએ.
આ હતા ખેડ બ્રહ્માના કોંગ્રેસના ધારાસભ્ય તુષાર ચૌધરી, જે આદિવાસી નેતા પણ છે. તેમણે પણ પોતાનો રોષ વ્યક્ત કર્યો છે અને જે રીતે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ સાથે સરકારે અન્યાય કર્યો છે, તેમને જે મળતી ગ્રાન્ટ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ છે તે બંધ કરવામાં આવી છે, તેના કારણે તેમણે વાંધો ઉઠાવ્યો છે અને આ મામલે શિક્ષણ મંત્રી છે તાત્કાલિક જવાબ રજૂ કરે અને સરકાર પુનઃ વિચારણા કરીને ફરી શરૂ કરે શિષ્યવૃત્તિ, તે પ્રકારની માંગ કરી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.